સયાજી હોસ્પિટલ દ્વારા નિરાશ્રિત લોકોને સારવાર બાદ આશ્રય આપતી સંસ્થાઓનું બહુમાન કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલ અને સયાજી હોસ્પિટલના કરુણા વોર્ડમાં જે નિરાધાર અને નિરાશ્રિત લોકો હોય તેઓની સારવાર કરવામાં આવે છે. તેઓને સારવાર મળી જાય પછી તેમને આશરો આપતી જે સંસ્થા છે તેનું બહુમાન કરવા માટે, સન્માન કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં નિરાધાર અને નિરાશ્રિત દર્દીઓની સારવાર માટે કરુણા વોર્ડ બનાવવામાં આવ્યો છે. રસ્તા પર રહેતા કે તરછોડી દેવાયેલા બીમાર દર્દીઓને આ કરુણા વોર્ડમાં સારવાર સાથે પ્રેમ પણ પીરસાય છે. આ દર્દીઓ જ્યારે સાજા થઈ જાય પછી આ લોકોને આશ્રય સ્થાન મળે તે હેતુથી સયાજી હોસ્પિટલ સાથે કેટલીક સેવાભાવી સંસ્થાઓ આગળ આવી છે અને સાજા થયેલા દર્દીને આશ્રય આપી આ સેવાભાવી સંસ્થાઓ તેમને રહેવા, ખાવા, પીવા માટેની સુવિધા આપે છે. ત્યારે સયાજી હોસ્પિટલના કરુણા વોર્ડમાં તમામ સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓને પુષ્પગુચ્છ અને ધાર્મિક પુસ્તકો અર્પણ કરી સન્માનિત કરાયા, જે અંગે માહિતી ડોક્ટર નિર્મલા ગલિયા, કે જે કરુણા વોર્ડ ઇન્ચાર્જ છે, તેમણે આપી હતી. સેવાભાવી સંસ્થાઓને પ્રોત્સાહન મળે તે હેતુથી યોજાયેલા સન્માન સમારોહમાં ઉપસ્થિત સર્વ સંસ્થાના પ્રતિનિધિઓએ આવા સેવાભાવી કાર્યમાં જોડાવા લોકોને અપીલ કરી.
કે જે મને આજના ફંક્શનમાં મને આમંત્રિત કરી અને મને એમના માટે થોડાક શબ્દો બોલવા માટે મોકો મળ્યો. હું બહુ જ ગૌરવ અનુભવું છું એનું. નીલુ મેડમ માત્ર એક ડૉક્ટર નથી, તે માનવતા, કરુણા અને નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ છે. હોસ્પિટલના વોર્ડમાં તેઓ રોજ એવું કાર્ય કરે છે કે જે ઘણા લોકો કલ્પના પણ નથી કરી શકતા.
નાની નાની વસ્તુ ઓછી પડતી હતી તો આપણને આપી જતા હતા અય્યર સાહેબને કહેવાથી. અને અત્રે આપણા સ્ટાફ જે બધા છે, superintendent madam, Pathan madam special આયા છે ઘરેથી.
ઓછા લોકો કરતા હોય છે આવી કામગીરી, કારણ કે એ કામગીરી કરવા માટે સૌથી પહેલાં તો આપણામાં ભાવના હોવી જોઈએ અને ભાવ હોવો જોઈએ. એ ભાવ નીલુ મેડમમાં જ છે, કારણ કે હું તેમના પર્સનલી ઘણા સમયથી ટચમાં છું. એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
રાખું છું. છેલ્લા 3 વર્ષ 70 પ્રભુજી છે મારી જોડે. દરેક સમાજના લોકોને માન દાન શાન સાથે ડાયપર બદલવાના હોય, એમને દવાની જરૂરિયાત હોય, ખાવાનું હોય.
12 વાગે.
આજ જે કરુણા વોર્ડનો જે કાર્યક્રમ છે એમાં લાવતા જે નિરાધાર દર્દીઓ હોય, જ્યાં રોડ પરથી પડેલા અજાણ્યા હોય, તેમને ત્યાં લાવીને એમની સારવાર કરે છે અને સારવાર કર્યા બાદ એમને જે અલગ અલગ આશ્રમોમાં મોકલવાની પ્રક્રિયા કરે છે, તે પ્રક્રિયા માટેના જે તમામ આશ્રમોના સભ્યો છે એમને સન્માન માટેની અહીંયા એક આયોજન રાખ્યું છે, જેમાં આપણું એક સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે આવા નિરાધાર લોકોને રોડ પરથી લઈને અને અલગ અલગ આશ્રમોમાં મોકલીએ છે, જેથી તેમની સારવાર પણ થઈ રહે અને થઈ શકે તો તેનું પરિવાર મિલનનું પણ અમે પ્રયત્ન કરીએ છીએ.
આજે અમે અમારા કરુણા વોર્ડમાં, આ મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે સયાજી હોસ્પિટલ, જ્યાં અનાથ, નિરાધાર અને રોગગ્રસ્ત વૃદ્ધો આવે છે કે જેમનું કોઈ નથી હોતું અથવા ઘરના સભ્યો દ્વારા જેમનો ત્યાગ કરવામાં આવે છે, એવા પેશન્ટને અહીંયા સારવાર અર્થે લઈ આવવામાં આવે છે. આ વોર્ડમાં દાખલ કરીને એમની સારવાર કરવામાં આવે છે. સારવાર એમની પૂર્ણ થયા પછી અમે તપાસ કરીએ છીએ કે એમના કોઈ સગા છે, એમને લઈ જઈ શકે છે કે નહીં, અને ત્યારબાદ અમે એમને જે તે સંસ્થામાં મોકલીએ છીએ પોલીસ એનઓસી સાથે, બધી લીગલ પ્રોસિજર સાથે. તો આજે અમારે આ પેશન્ટનો છેલ્લો આધાર તો આ સંસ્થાના બધા જે મેઇન છે એ લોકો જ છે, એટલે મેં એ લોકોના સન્માનનો એક નાનકડો પ્રયાસ કર્યો હતો કે એ લોકોને આજે અહીંયાથી અમારા ડૉક્ટર શ્રેયા મેડમ જે છે અધિક્ષક, એમના સાઇનથી અને અમારા સયાજીના લોગો સાથેનું સર્ટિફિકેટ, શાલ, ફૂલો આપી અને ભગવદ્ ગીતા આપી. પછી એક Mother Teresa Charity of Missionary છે, ત્યાં એમને બાઇબલ આપ્યું અને એક શકીલભાઈ કરીને છે, એમને મક્કા મદીનાની ફ્રેમનું આપી અને જસ્ટ એક અમે એમનું અભિવાદન અને thanks રજૂ કર્યું. અમારો આવો એ પ્રયત્ન હતો કે અમારા પેશન્ટો છેલ્લે ત્યાં જાય છે, એમને એક આશરો મળે છે, એમને જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા મળે છે. એના માટેનો એક મારો નાનકડો પ્રયત્ન હતો. હું આ વોર્ડની ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર છું, ડૉક્ટર નિર્મલા શાંતિલાલ ગલિયન.